જુનાગઢ ઉપરકોટ કિલ્લામાં એક ઉપરકોટ કિલ્લામાં પ્રોપર એક નવાબી તળાવ છે. પહેલાં એની હિસ્ટ્રી જોઈ લઈ અને પછી તમને એ તળાવ બતાવું. હિસ્ટ્રી ગુજરાત ટુરિઝમ દ્વારા અહીંયા મારી છે ને કંઈક એવું લખ્યું છે ભાઈ કે જુનાગઢ શહેરની જનતાને પૂરું પાણી મળી રહે ને એટલે આ તળાવનું નિર્માણ થયું છે ઓગણીસો છમાં. અને આ ટાંકીને બાર ભાગમાં વહેંચવામાં આવી છે અને કુલ આઠ કરોડ લીટર પાણી સામે. અને અત્યારે પણ જુનાગઢ શહેરની મહાનગરપાલિકા દ્વારા આ જ તળાવમાંથી પાણી પૂરું પાડવામાં આવે છે ભાઈ. આ ઈ તળાવ છે કે જે ઓગણીસો ને છમાં બનાવવામાં આવ્યો, એક્ઝેક્ટ ઉપરકોટ કિલ્લામાં. આઠ ભાગની અંદર ડિપાર્ટમેન્ટ થયેલું છે. જો નજારો, વ્યૂનો આનંદ લ્યો ખાલી, બીજું કાંઈ નહીં. બાકી જુનાગઢ ઉપરકોટ કિલ્લામાં ફરવા આવે તો બે થી ત્રણ કલાક તો ગણી જ લેવાની, બરાબર. વરસાદનો ધીમો ધીમો વરસાદ આવે છે, મ્યુઝિક વાગે છે. લગભગ છેલ્લું સ્ટેશન છે એવું મને લાગે. બાકી જો આ ઉપલો ડિપાર્ટમેન્ટ છે ને આખો ભીરો પાણીનો, નીચે જે હતું ને એ હોય ખાલી હતું અડધું. આમાં પાણી કઈ રીતે સ્ટોરેજ થતું હોય તો મારો દાદો જાણે. આ જે તળાવ જોયું ને આપણે, એ એનું પાણી ક્યાંથી આવે ને, હા એની સિસ્ટમ છે. આજે અહીંયા એની સિસ્ટમ આવી, એ ઇનલેટ બુર્જ ટાવર છે આ, બરાબર. હવે જો અહીંથી આ જે પાઇપ દેખાય ને, પાઇપ અંદર બહારથી આવે છે. હા, પ્રોપર આ જ પાઇપ છે. બહાર બહારથી પાણી આવી ને આમાં સ્ટોર થાય. હા, ઓગણીસો છમાં બનાવ્યો પાણી આમાં જાય પાઇપ દ્વારા. અહીંયા દેખાય તમને. હા, મેં ના જાય ને ઝૂમ કરું, અહીંથી પાણી નીકળે અને આ આવડો આખું તળાવ ભરવામાં આવે જુનાગઢની જનતા માટે.
હવે હે ને થોડા ટાવર જોવા જવાનું, જોવા સળિયા ટાવરમાં છે. હું છે કેવો નજારો હવે ખબર નહીં, જવા દે ન જવા દે, અને માથે ચડવાનું થાય. બરાબર. વરસાદ રહી ગયો ભાઈ, કંઈ ટેન્શન છે નહીં હવે. બરાબર. મ્યુઝિક વાગે છે, કોપીરાઇટ ન હોય તો ઘણું આપણે. શું છે, થોડી હિસ્ટ્રી જોઈ લઈ. વાલ છે ભાઈ, વાલ છે જે બાજુમાં ઓલું છે ને, જો અહીં છે વાલનું નિર્માણ થયું એવું લાગે. વાહ ભાઈ વાહ, થોડા લાકડા ફીટ કરી. હા છે એની સીડી, જુઓ તમે ખાલી. પૈસા થોડા ઘણા વાપર્યા તો હે ભાઈ ગુજરાત ટુરિઝમ વાળા એમ, એ જે ઉપર ચડાય છે એમ કે ચડી જવાનું છે. હાલો, જેટલું ચડાય એટલું. હાલો ફટાફટ. ઓ થઈ છે ઉપર હે. હવે એકદમ છે ને સ્ટેટ પગથિયા જોવા. વાહ ભાઈ, હાલો આ ચડી જાય ફટાફટ. એમાં શું ઉપરથી હવે જઈ હવે કોક નજારો હે. કુંડ છે પાણીના, જુનાગઢનું સ્ટોરેજ પાણી, જુનાગઢનું પીવાનું પાણી છે. જે જગ્યા ઉપર આપણે ઊભા રહીએ છીએ એનો મેન વાર અગાઉ ઉપર જુનાગઢ સિટી અને સામે છે દત્તાત્રેય વાળો રસ્તો. એના કામકાજ ચાલુ છે. ભવનાથ તળેટી ટાવર ઉપરથી કંઈક આવો નજારો છે ભાઈ. ઉપર આવતા હોય ને તો આ ટાવર ઉપર આવવાનું ન ભૂલતા. રેડી.
હમ સોરી, હા, ચાલો ભાઈ, વાલ્વ ટાવરની મુલાકાત પૂરી ને હવે જોઈએ બીજી જગ્યા ઉપર જઈએ. ચાલો ભાઈ ભાઈ વાલ્વ ટાવર જોઈ લો.